શ્રી ગુરુદેવ દત્ત. જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ. સબકા માલિક એક. આજે Guru Purnima છે અને Guru Purnima હોય ને આપણે નહીં મળીએ એવું ચાલે? મળવું જ પડે, રોજ મળીએ છીએ તો આજે કેમ નહીં? Guru Purnima એ આપણો સમર્પણ ભાવ છે. ગુરુ એ પરમ તત્વ છે, જેની અંદરથી સર્વ બ્રહ્માંડનો વિકાસ થયો છે. આપણે સૌ જળ ચર બધું ગુરુ પરમ તત્વ છે. તો કેવી અદ્ભુત માયા છે કે આપણી સામે સ્થૂળ સ્વરૂપે હોય તો પણ આપણે પરમ તત્વનો જે વ્યાપક વિસ્તાર છે એને અનુભવી શકતા નથી. એ કેટલી મોટી ઘટના છે જે આપણી સમક્ષ પ્રત્યક્ષ હોય છે. ગજાનન મહારાજ થઈ ગયા, તે જ વખતે શિરડીના સાંઈ બાબા થઈ ગયા, ગુજરાતમાં રંગોદૂત મહારાજ થયા, વિશ્વનાથ બાબા થયા, બીજા અનેક સંતો થયા, બજરંગદાસ બાપા કે એ ગુરુ તત્વ પરમ તત્વ આપણી સમક્ષ હોય છે કે જેની અંદરથી સમગ્ર બ્રહ્માંડનું ઉત્પત્તિ થઈ છે અને આપણે બધા મનુષ્યથી લઈને બધા પશુ પંખીઓનું નું કારણ એ પરમ તત્વ છે, એ ગુરુ તત્વ છે, એ આપણી સમક્ષ હોય છે તો પણ આપણે એને એ તત્વની જે વિશાળતા છે, વ્યાપકતા છે, એને અનુભવી નહીં શકતા. આપણને એમ જ લાગે કે આ સ્થૂળ સ્વરૂપ છે બસ, અને એ સ્થૂળ સ્વરૂપ ગુરુની અંદર પણ આપણે ગુણ દોષ જોયા કરતા હોય છે. પણ એ દેહધારી છે, દેહધાર જે પણ દેહ ધારે છે એ દરેક વ્યક્તિની અંદર એ દરેક પરમ એટલે પરમાત્મા સ્વરૂપ જેને અવતાર લીધા હોય છે એની અંદર પણ ગુણ દોષ તો હોય જ, કારણ કે એને દેહ ધારણ કર્યો છે. પંચ મહાભૂતમાંથી થઈને જ્યારે આવે છે ત્યારે તે સમયના જે કંઈ પણ સંજોગો હોય છે એ પ્રમાણે દરેક વ્યક્તિ ભલે પછી અવતારી પુરુષ હોય એની અંદર પણ ગુણ દોષ હોય છે, પણ એને ખબર હોય છે કે હું કોણ છું ને મારે શું કરવાનું છે.
એટલે દોષને બાજુ મૂકીને એ પરમ શક્તિ પરમાત્મા એનું કાર્ય કરતી હોય છે. એટલે પરશુરામ ગુરુ, વાલ્મીકી ગુરુ, રંગઅવધૂત મહારાજ ગુરુ, સાંઈબાબા, શ્રી ગજાનંદ મહારાજ, શ્રી વિશ્વનાથ અવધૂત મહારાજ, શ્રી વાસુદેવાનંદ સરસ્વતી, આ બધા જેટલા પણ ગુરુ તત્વ થઈ ગયા એમનો સ્વભાવ અલગ અલગ છે. એનું પાછળનું કારણ આ જ છે. સ્વભાવ અલગ અલગ છે પણ એની અંદર જે તત્વ છે તે એક જ છે. અને તમે જ્યારે શિષ્ય હો ત્યારે એના સ્વભાવ પરની એની અંદર રહેલા તત્વને સાથે તમારે કનેક્ટિવિટી કરવાની હોય છે. ને એ ફરીથી કનેક્ટિવિટી કરવાનો દિવસ એટલે Guru Purnima. બેટરી રિચાર્જ કરીએ ને આપણે Guru Purnima અંદર આપણે ગુરુનું પૂજન કરીને ફરીથી કનેક્ટિવિટી આપણી એક્ટિવ કરીએ છીએ. ઘણીવાર આપણી શું છે, કનેક્ટિવિટી થોડી લૂઝ થઈ ગઈ હોય એમ. તો Guru Purnima અંદર ગુરુનું પૂજન કરીને આપણે એની પ્રત્યેનો સમર્પણ ભાવ વ્યક્ત કરીને, આપણા અભિનવથી એ સમર્પણ ભાવ વ્યક્ત કરીને આપણે એ ગુરુની સાથે ફરીથી કનેક્ટ થઈએ છીએ. ગુરુ તમે શું છો તે નથી જોતા, તમારી અંદર શું જોઈ છે એ જોઈને તમારી સાથે કનેક્ટ થાય છે. તમારા હૃદયમાં સીધો વાસ કરે છે અને ત્યાંથી તમારા મન ચિત્તમાં એ પ્રવેશ કરે છે. બસ ગુરુની સમક્ષ જાઓ તો હૃદય ખુલ્લું રાખો, મન ચિત્ત બુદ્ધિને ઘરે મૂકીને જાઓ, ત્યારે એ તમારી અંદર પ્રવેશ કરશે. ગુરુ એમ કહે છે કે તું સૂર્ય થા. ગુરુ એમ કહે છે તું સૂર્ય થા, તું કવિ નહીં, તું રવિ થા. પણ આપણે એક ક્ષુલ્લક કિરણ સમજીને આખું જીવન જીવીએ છીએ. ગુરુ એમ કહે છે તું એ જ સૂર્યનું કિરણ છે, ફરીથી તું સૂર્ય તરફ જા અને સૂર્ય બન તું અને જગતને પ્રકાશિત કર. તારી આજુબાજુ જેટલા પણ તારા મિત્ર સખા છે, બંધુઓ છે, એમના જીવનમાં તું ઉજાસ ફેલાવ. પણ આપને કિરણ જ બની રહેવું છે. એ કિરણમાંથી ફરી સૂર્ય તરફની આપણી ગતિ પ્રશિષ્ટ કરવા માટે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ આપણે ઉજવીએ છીએ. અને તે વખતે આપણે હંડ્રેડ પર્સન્ટ આપણું સમર્પણ કરવાનું હોય. આપણી બધી બદીઓને આપણે આશ્રમની બહાર મૂકીને આપણે એની પાસે જવાનું હોય અને પરમાત્માને ફરી ફરી પ્રાર્થના કરવાની હોય કે હે ગુરુદેવ, મારા દોષ અવગુણ બધા બાજુએ મેલીને મારી અંદર જે છે, મારી અંદર જે સારું છે એ જોઈને એ જોઈને તે મારો સ્વીકાર કર્યો છે, તો હે પરમાત્મા તું મને આ ગુરુ પૂર્ણિમાએ તું મને પૂર્ણ કર.
આપણે પૂર્ણ થઈ જઈશું એની સાથે જ આપણી બધી બદીઓ, આપણી આપણા બધા જ જે દુસંસ્કારો છે, આપણી ખરાબ કુટેવો છે, બધું જ ખતમ થઈ જાય છે. બસ ગુરુને એક જ પ્રાર્થના કરો, મને તારા જેવો બનાવ. હું હંમેશા મારા ભજનમાં પણ ગાઉં છું, જે તુજમાં છે તે જ મુજમાં. હે ગુરુદેવ, તારી અંદર જે છે તે જ મારી અંદર છે, બસ મને એને તારી રીતે વ્યાપક અનુભવ કરાવ, એવો મને પાત્ર બનાવ. એના માટે તારે મારું જે તવા ફ્રાય કરવું હોય તે કર, જે મુસીબતો છે સંકટોમાંથી મને પસાર કરવો હોય તે કર, પણ મને અનુભવથી ફરીથી મારી અંદર જે ઉર્જા રહેલી છે, એ સૂર્યનું જે કિરણ રૂપે તું રહેલો છે, હે પરમાત્મા, તું આત્મા રૂપે મારા હૃદયની અંદર રહેલો છે, એને ફરીથી પ્રકાશિત કર અને હું પરમ તત્વ જેવો મારો જે ફેલાવો છે એને અનુભવ કરી શકું, હું સૂર્યસમ ઝળહળી શકું અને હજારો લોકોના જીવનમાં હું પ્રકાશ ફેલાવી શકું. સ્વાર્થ માટે ભક્તિ નથી કરવાની. જે પણ શિષ્યો ગુરુ કરે છે, ભલે કંઠી ધારણ કરે છે, ગુરુ મંત્ર જપે છે, પણ પોતાના સ્વાર્થ માટે ભક્તિ કરે છે, એ ક્યાંય પહોંચતો નથી. ગુરુ તમારી દાળ રોટીની ફિકર કરે છે, એ બધાને બધું જ આપે છે, દાળ રોટી તો આપે જ છે. અને ભગવાને તમારી દાળ રોટીની ખાલી ફિકર કરી છે, તમારા સમુદ્રની નહીં. એ જેટલું જરૂર હોય છે તેટલું જ તમને આપે છે. તમારો અતુ પુણ્ય હોય અને તમારા બધા વૈભવ છલકાય એ આખી વાત અલગ છે, પણ પુણ્યથી વૈભવની માંગો, તમારો આત્માનો વૈભવ માંગો. ધન સંપત્તિનું વૈભવ તો તમારું અહીંયા જ છૂટીને જવાનું છે, પણ તમે જો પુણ્યથી, તમારા નિત્ય પુણ્યથી તમારા આત્માનો વૈભવ માંગશો, તમારા આત્માને પ્રકાશિત કરશો, એવું ગુરુ પાસે માંગશો, તો તમે એક દિવ્યાત્મા થઈને આ પૃથ્વી પર ફરી ફરી અવતાર લેશો અને રાષ્ટ્રનું અને સમગ્ર વિશ્વનું કલ્યાણ કરવા માટે તમે એક વિભૂતિ બનશો. હું મારી નિત્ય પ્રાર્થનામાં આ જ પ્રાર્થના કરું છું, હે પ્રભુ, મને ધન ધાન્ય સમૃદ્ધિ આપજે, પણ મને મારા ગુરુ જેવો બનાવજે. ધન ધાન્ય સમૃદ્ધિ તો અહીંયા જ રહી જવાની, એ આપણી સંસારિક જરૂરિયાત છે. આપણા બાલ બચ્ચા બધું પરિવારનું પોષણ કરવાનું હોય, એટલી જરૂરિયાત પૂરતું જ ભગવાન પાસે અપેક્ષા રાખો.
સામાજિક વ્યવહારોમાં આપણા તો વ્યવહાર બહુ વધતા જાય, ભગવાનને એને કંઈ લેવા દેવા નથી. ભગવાન પાસે ધન ધાન્ય સમૃદ્ધિ માંગો, પણ એને હંમેશા એક જ પ્રાર્થના કરો, હે ભગવાન મને તારા જેવો બનાવજે, હે ગુરુદેવ મને તારા જેવો બનાવજે. જ્યારે આપણે આવી પ્રાર્થના કરીએ છીએ કે ગુરુદેવ મને તારા જેવો બનાવીએ બનાવજે, ત્યાં આપણે ફરીથી કિરણથી લઈને સૂર્ય તરફની ગતિ આપણી પ્રશિષ્ટ થાય છે. આપણે આત્માથી લઈને પ્રકાશ પરમાત્મા સુધીની આપણી ખરી ગતિ પ્રશિષ્ટ થાય છે અને તમે શિષ્યમાંથી ગુરુ તત્વ તરફ આગળ વધો છો અને તમે જ ગુરુ બની જાઓ છો. રંગઅવધૂત મહારાજ કહેતા હોય, તું જ તારો ગુરુ થા. આ એક શબ્દની પાછળ આ જ બધો ભાવાર્થ રહેલો છે. આપણે જ આપણા ગુરુ થવાનું છે, કારણ કે આપણને ખબર છે આપણી અંદર શું ખામીઓ છે, આપણી અંદર શું ગુણ છે, આપણી અંદર શું ખામીઓ છે, એ આપણે જ આપણા ગુરુ થઈને એને પારખવાની છે. અને એ ખામીઓથી કઈ રીતે દૂર રહેવું એનો ઉપાય આપણે જ કરવાનો છે. આપણે ગુરુ સમક્ષ તો જઈએ છીએ, ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુનું પૂજન કરીએ છીએ, એ આખા વર્ષનો આપણા જીવનનો સાર ત્યાં વ્યક્ત કરવા જવાનો હોય છે. ફૂલ, ધોતી, સોનું, ચાંદી, પૈસા, મીઠાઈ એ બધી વસ્તુ મૂકો છો ને, એ તો એક સંસારિક બધી ભૌતિક વસ્તુઓ છે. તમે ત્યાં જઈને આખું વર્ષ કેવી રીતે જીવા એને મૂકો એના ચરણો પર. તમે કેટલા માણસનું કલ્યાણ કર્યું એ તમારા ગુરુના ચરણો આગળ મૂકો. જ્યારે તમે દંડવત પ્રણામ કરો છો ત્યારે એ ગુરુ તમારા શિષ્યને, એટલે કે તમને, એ ગુરુ શિષ્યને એ જુએ છે, એની અંદર એ જોઈ છે કે આણે મારી પાસે શીખીને કેટલી વ્યક્તિનું કલ્યાણ કર્યું. અને એ જ ગુરુ દક્ષિણા હોય છે. ગુરુ ઈચ્છે છે કે તું મારા જેવો થા અને જગતનું કલ્યાણ કર. અને એનું દર વર્ષે આપણે જે કંઈ પણ કર્યું છે એનો હિસાબ કિતાબ આપણે ગુરુ પૂર્ણિમા દાડે ગુરુની આગળ જ્યારે દંડવત પ્રણામ કરીએ છીએ ત્યારે મૂકવાનો હોય છે. મનોમન તમે એ કાર્ય કરી શકો છો. અને જ્યારે તમે દંડવત પ્રણામ કરો છો ત્યારે ગુરુદેવ એ જ જોઈ છે કે આ બંદાએ શું કર્યું, તમે કેટલું કમાયા, આશ્રમમાં કેટલું દાન કર્યું, કેટલી માળા કરી, કેટલા જપ કર્યા, કેટલા હવન કર્યા, એ જે કંઈ પણ કર્યું તમે તમારા માટે કર્યું. તમે વિશ્વ માટે શું કર્યું, તમે તમારા મિત્રો સખાઓના કલ્યાણ માટે શું કર્યું, ગુરુની દ્રષ્ટિ એની પર હોય છે. તમારા સ્વાર્થ માટે શું કર્યું એની પર એની દ્રષ્ટિ નથી હોતી. આશ્રમમાં તમારા ભંડારામાં કેટલો ફાળો છે, આશ્રમની ધન સંપત્તિમાં કેટલો ફાળો છે, તમે ખુદ કેટલી પ્રગતિ કરી, એના માટે આપણે ગુરુ પાસે નથી જતા અને ગુરુ આ વસ્તુ ઉપર ધ્યાન નથી આપતા. એ ગુરુ એ વસ્તુ પર ધ્યાન આપે છે કે મારી પાસે શીખીને મારો શિષ્ય એને કેટલી વ્યક્તિનું કલ્યાણ કર્યું.
જેમ ગુરુ શિષ્યને શોધે છે તેમ દરેક જાતકે, જેમ દરેક ગુરુના શિષ્યએ એના શિષ્યને શોધવા જોઈએ. તમારી આસપાસ જે પણ રહેલા છે એનું કલ્યાણ કરવું જોઈએ, એને માણસ બનાવવો જોઈએ. ના બધું તમે કરો છો એના આખા વર્ષનું જે સરવૈયું છે એ તમારે Guru Purnima દિવસે જ્યાં તમે દંડવત પ્રણામ કરો છો ત્યારે તમારી એ સમર્પિત કરવાનું હોય છે. ધોતી મૂકો, ફૂલ મૂકો, ઘણા સોનું મૂકે, ઘણા ચાંદી મૂકે, ઘણા મોટો હાર બનાવીને લાવે ને ગુરુને પહેરાવે, ઘણા પૈસા મૂકે, કવર મૂકે. આ બધી ભૌતિક વસ્તુ છે, એની એને શું છોડવું જરૂર છે? એ છોડ્યું છે એટલે તો એ અવધૂત થયા છે, સંત થયા છે. એને એની જરૂર નથી. તમે ત્યાં નહીં મૂકશો તો પણ એનો દરબાર ચાલવાનો જ છે. એની ત્યાં નવ આ અષ્ટ સિદ્ધિઓ એના દરવાજે હોય છે. મુઠ્ઠી ભર ચાવલ સે સારે ગાંવ કો ખિલા દિયા, એ અવધૂતની શક્તિ છે. આત્મચિંતન કરો, તમે ક્યાં છો? ગુરુને એક જ પ્રાર્થના કરો, એ પરમાત્મા મને પૂર્ણ કરો, મને તારા જેવો બનાવો. ધન ધાન્ય સમૃદ્ધિ મારી જીવન જરૂરિયાતની, જીવન જીવવાની જરૂરિયાત છે, એ ભલે તમે પૂર્ણ કરો, પણ મને પ્રભુ તારા જેવો બનાવો. અને તારા જેવો બનું અને હું હજારો માણસોનું, લાખો માણસોનું કલ્યાણ કરી શકું, એને માણસ બનાવી શકું, એવી પ્રભુ મને શક્તિને સામર્થ્ય આપો. અવધૂત મહારાજના શિષ્ય બનો કે કોઈ પણ સંતના શિષ્ય બનો, હા, તમારા સ્વાર્થ માટે ભક્તિ નહીં કરો. વ્યાસપીઠ પર બેસેલા ગુરુને જોઈને તો વિચારો, સમગ્ર સંસાર છોડીને, સમગ્ર વસ્તુઓ છોડીને એ બેઠા છે આપણા સૌના કલ્યાણ માટે, તો આપણે કેમ નહીં કરી શકીએ? જરૂરી નથી કે તમે ગુરુ બનો પછી જ એ કરી શકો. તમે એક માણસ બનો અને માણસ બન્યા પછી તમે દરેક વ્યક્તિનું કલ્યાણ કરી શકો છો, એને સદમાર્ગે વારી શકો છો, એને સાચો માર્ગ બતાવી શકો છો. આ જે બધું તમારું કર્મ છે એનો આખા વર્ષનો સરવૈયો લઈને તમારે ગુરુ પૂર્ણિમાને દિવસે જવાનું હોય છે. ભેટ સકારે લઈને નથી જવાનું, એની એને જરૂર જ નથી. એક બીલી પત્રથી એ તૃપ્ત થાય છે, ફૂલની એક પાંખડીથી એ તૃપ્ત થાય છે, ચોખાના એક કણથી એ તૃપ્ત થાય છે. જો તમે આ રીતે જીવા હશે તો.
એ પરમ તત્વ, ગુરુ તત્વ વિશ્વનાથ અવધૂત મહારાજ, શ્રી ગજાનન મહારાજ, નારેશ્વરના રંગ અવધૂત મહારાજ, ગુજરાતના સર્વે સંતો, આ ભારત દેશના સર્વે સંતો અવધૂતોને પ્રણામ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજે સર્વે ગુરુઓને યાદ કરો, એમને મનોમન પ્રણામ કરો. તમારી નજીક કોઈ પણ દત્ત મંદિર, સાંઈ મંદિર, તમારા જે કંઈ પણ ગુરુ હોય, તમે હિન્દુ, મુસ્લિમ, શીખ કોઈ પણ હોવ, તમે જેને પણ ગુરુ માનતા હોય તેને આજે પ્રણામ કરો. નહીં જઈ શકો તો મનોમન પ્રણામ કરો, એને યાદ કરો અને એના જેવા બનવાનો પ્રયત્ન કરો. એ જ ઉત્સવ એટલે Guru Purnima. <laughs> ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત. પરસ્પર દેવો ભાવથી, સખા ભાવથી સંજય બોડીવાલાના સર્વેને પ્રણામ.